દાહોદ નાના ડબગરવાસની પરણીતાને પતિ દ્વારા ઊંઘની ગોળી ખવડાવી કરી હત્યા. દાહોદ શહેરના નાના ડબગરવાસમાં રહેતી ડિમ્પલબેન મેહુલ પરમાર સાથે સાડા પાંચ વર્ષ અગાઉ થયેલ લગ્ન જીવન બાદ એક પુત્રનો જન્મ થયેલ. ત્યારબાદ પતિ પત્નીમાં અનેકોવાર અણબનાવ થતા એક માસ અગાઉ ઘરકંકાસ વધી જતા ડિમ્પલબેન પોતાના પિતાના ઘરે જતા રહેલ. ત્યારબાદ પિતા દ્વારા પુત્રીનો ઘર સંસાર ન ભાંગે તે માટે સમાજના આગેવાનો સાથે રાખી મૂકી આવેલ ડિમ્પલબહેનને દોઢ માસનો ગર્ભ હોવાના પગલે થોડા દિવસ ઘર સંસાર સારો ચાલ્યો. ત્યારબાદ ફરી કંકાસ શરૂ થયો. ઘર કંકાસના પગલે પતિ મેહુલ દ્વારા પોતાની પત્નીને કેવી રીતે પતાવી દેવી તે માટે યુટ્યુબ વિડીયો જોતો રહેતો. થોડા દિવસ અગાઉ ડિમ્પલબેન ઘરે સાંજના સમય હતા, જે દરમિયાન પતિ મેહુલ મેડિકલ સ્ટોર ઉપરથી ઊંઘની ગોળીના બે પત્તા લઈ આવેલા અને તેનો ભૂક્કો કરી દૂધમાં ગોળી દીધી અને આ દૂધ ડિમ્પલબેનને પીવા જણાવેલ. જે અંગે આનાકાની કરતા મેહુલે જબરજસ્તી મોં પકડી દૂધ પીવડાવી દીધું, જેના પગલે ડિમ્પલબેનનું મોત થયું હતું. સમગ્ર મામલે દાહોદ પોલીસને જાણ થતાં સત્વરે ઝાયડસ હોસ્પિટલ પહોંચી અને પિયર પક્ષના આક્ષેપ થયા હોય પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવેલ. પીએમ દરમિયાન ચોક્કસ કારણ ન મળતા મૃતકના વિસેરા સહિતના નમૂના ફોરેન્સિક ટેસ્ટ માટે મોકલી આપેલ અને શંકાના આધારે આરોપી મેહુલની પૂછપરછ અને બાતમીદારો દ્વારા તપાસ કરતા તમામ વિગતો સામે આવી. પ્રથમ તો દાહોદ એ ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી હત્યા થઈ હોવાનું સામે આવતા પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે મુજબની કલમો ઉમેરી વધુ તપાસ હાથ ધરી રહી છે. પરંતુ પતિ પત્નીના ઘરકંકાસના પગલે હાલનો ગર્ભવતી પત્નીએ જાન ગુમાવી પડી હતી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
હા, બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ વીસના રોજ સવારે લગભગ આઠથી નવના આસપાસ પોલીસને જાણ થયેલી કે ડબગરવાસમાં રહેતી એક મહિલા, જેનું નામ ડિમ્પલબેન છે, એની ઉંમર બાવીસ વર્ષ આસપાસ છે, એમનું ડેથ થયું છે અને એમની બોડીને ઝાયડસ ખાતે લાવવામાં આવેલી છે. જેએનવાઈએ એ ડિવિઝનના પીઆઈ શ્રી પઢિયાર અને એમની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને તપાસ કરેલી. તો એ મરણજનાર બેન છે, એમના શરીર ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ ગાલના ભાગે તથા હોઠના ભાગે અને અલગ અલગ જગ્યાએ અમુક ચકામાં અમુક નાની માઇનોર ઇન્જરીઓ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવેલ, જેથી આ બનાવ થોડો શંકાસ્પદ લાગતા એડીની જાહેરાત લઈ ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરવામાં આવેલું અને પેનલ પીએમ કરી આગળ શું થઈ શકે એ માટે તપાસ હાથ ધરવામાં આવેલી. આ દરમિયાન જે મરણજનાર બેન છે એમના ઘરની આસપાસના સીસીટીવી કેમેરાઓ, એમના પતિ, એમના પરિવારના લોકોની મૂવમેન્ટ, એમના પિયર પક્ષના લોકોનો જવાબો, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા આ બનાવ પ્રથમ દ્રષ્ટિ શંકાસ્પદ હોય અને કંઈક ગુનાહિત બન્યું હોય એવું જણાઈ આવેલ. આ દરમિયાન જિલ્લાના પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ અમુક ટેકનિકલ માહિતીઓ અને ટેકનિકલ એનાલિસિસ પણ કરવામાં આવેલું, જેમાં એવું જણાઈ આવેલું કે જે મરણજનાર બેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલ કુમાર કૈલાસચંદ્ર પરમાર, એમણે બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર યુટ્યુબની અંદર ઓવરડોઝથી કઈ રીતનું અવસાન થઈ શકે, ઊંઘની ગોળીઓ આપવાથી અવસાન કઈ રીતનું થઈ શકે, કેટલી ગોળીઓ આપવાથી ડેથ થઈ શકે, આ તમામ લગતના વિડીયો સર્ચ કરેલા, જે હિસ્ટ્રી પણ ટેકનિકલ અમને જણાઈ આવતા આ તમામ બાબતો આધારે અમે ડિમ્પલબેનના પતિ મેહુલને બોલાવી એની પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન પીએમ not પણ આવી ગયેલી અને પીએમ નોટમાં પણ જણાવવામાં આવેલું કે જે ઇન્જરીઓ છે એ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની ઇન્જરીઓ છે. આ તમામ બાબતો સાંઘિક પુરાવા આધારે એમની પૂછતાછ કરતાં મેહુલે સ્વીકારેલ કે ઓગણીસ વીસની રાત્રિએ એમને ઝઘડો થયેલ અને એ દરમિયાન પોતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા, એ સ્ટ્રીપની લગભગ બે જેટલી સ્ટ્રીપ, ટોટલ વીસેક ટીકડીઓનો ભૂકો કરી દૂધમાં ઉમેરી આ બેનને પાવાનો પ્રયત્ન કરેલો તો ડિમ્પલબેનને ઉલટી થઈ ગયેલી. ત્યારબાદ પીવાની મનાઈ કરતાં પોતે એમનું મોઢું પકડી એમને દબાવી દઈ બળજબરીથી એમને આ દૂધ પાઈ દીધેલું, જેના કારણે એમનું અવસાન થયાનું પ્રાથમિક રીતે માનવાનું થાય છે. હાલમાં આઈપીસી ત્રણસો બે મુજબ ખૂનનો ગુનો દાખલ કરી મેહુલને અટકાયત કરવામાં આવેલી છે અને એની રિમાન્ડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે અને આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.
સર, બેનને ગર્ભવતી હોવાનું પણ સામે આવ્યું.
હા, ડિમ્પલબેન છે પ્રથમ દ્રષ્ટિએ લગભગ દોઢેક માસનો ગર્ભ હોય એવું જણાય એવું છે.
આ અગાઉ કોઈ ઝઘડા થયેલા હોય?
જે સ્વતંત્ર સહાયકોના જવાબો અને આસપાસના લોકોને પૂછતાછ અને પીર પ્રશ્નોની પૂછતાછમાં એવું જણાય એવું છે કે ડિમ્પલબેનને આ મેહુલભાઈ તરફથી ત્રાસ હતો શારીરિક, માનસિક અને અવારનવાર ઝઘડાઓ પણ ચાલતા હતા.
કયા
હાલમાં એમના કોઈ પરિવારજન સંડોવણી હોય એવું જણાવેલ નથી, પરંતુ ઊંડાણપૂર્વક તપાસ ચાલુમાં છે. ભવિષ્યમાં કોઈ પુરાવો મળશે તો એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર,
હત્યા પાછળનું કારણ પતિ પત્ની વચ્ચેનો કંકાસ છે.
કોઈ અનૈતિક સંબંધો બીજા સાથે એવું કંઈ?
હાલમાં પ્રથમ દ્રષ્ટિએ એવું રેકર્ડ પર જણાયું નથી કે કોઈ અનૈતિક સંબંધોનો મુદ્દો હોય, પરંતુ અવારનવાર થતા ઝઘડાઓ, પારિવારિક કંકાસ આ આનો મુદ્દો હોવાનું જણાવેલ છે.
પેલા મારી છોકરીને પેલા બી અમને બે ત્રણ મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો. મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હાહરા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો. ને મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠ્યો. એના બાપ ને બધા દેખીને એનો હાહરો મારવા ઉઠ્યો મારી છોરીને. એના દિયરોને એમ કે કે અડધી રાતે કાઢી મેકું, રહે તો કાઢી મેકું, અડધી રાતે છોરાને લઈ ગયો. મારા મારી છોરીને કે તારા પર બદનામી મેકી દે, હું હવે બદનામી મેકી દઉં કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દે. હું મારું ઓપરેશન કરાવવાનું છે, તું જા એના તને ઓપરેશન કરાવું, મોલ્લા વાળા તારી મા બાપ ને તને થૂકેગા પેલી રંડી કે. એની હાહુએ કીધું એના બાપને બોલે બે સ્પીકર પર ફોન રાખીને ગારો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય.
વેવાણ એમ કે વેવાણ મારી જીવાની છે, હું વીસ તારીખના દન આવી તમારી છોરી તમારા ઘેરે સહી સલામત છે. અને મારી બૈરી અને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી, એમ કે તમે કઈ ચિંતા ના કરો. મારો છોરો કિનારવા પર મને કશું ખબર નથી, મારી એની લાડે એને કશું કીધું, એનો હારો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી કે ઓપરેશન કરાવીને પછી મોકલવું તને, એમ કે ઓપરેશન કરાવીને પછી લઈ.